નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા દોસ્તો, આપણે navodaya પ્રવેશ પરીક્ષાનો test નંબર ચૌદ આજે લેવા જઈ રહ્યા છે. અત્યાર સુધી તમે test દસ દસ માર્ક્સના આપ્યા દોસ્તો. આજે આપણે વિભાગ બદલ્યો છે, હવે આપણે અંક ગણિત તરફ જઈએ છીએ. ખૂબ જ તમારા માટે મહત્વનો, તમારા માટે ખૂબ જ જરૂરી વિભાગ. એમાં આજે આપણે વાત કરવાની છે સંખ્યા અને સંખ્યા પદ્ધતિ પદ્ધતિની, પૂર્ણ સંખ્યા અને તેના પરની ચાર મૂળભૂત ક્રિયાઓની, અપૂર્ણાંક સંખ્યાઓ અને તેમના પરની ચાર મૂળભૂત ક્રિયાઓની, અવયવ અને ગુણક તથા તેના ગુણધર્મો. તો આજનો આ સરસ મજાનો વિડીયો જોવા માટે થઈ જાઓ તૈયાર. navodaya પ્રવેશ પરીક્ષાની તૈયારી ફૂલ જોશમાં ચાલી રહી છે. બબુલભાઈ ચિંતા કરે છે, પણ તમે બેફિકર રહો, તમારા માટે અમે બેઠા છીએ. ઝડપથી જઈએ દોસ્તો. આજે હું તમને ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની વાત નહીં કરું, કારણ કે તમને લોકોને ખબર છે કે ગાઈડ એપ્લિકેશન લગભગ મને જેવું કે બધાના મોબાઈલમાં છે. જે પણ મિત્રોએ મોબાઈલ પર હજુ નથી ડાઉનલોડ કરી એ લોકો કરી લેજો. ગાઈડ એપ્લિકેશન આવી છે. તમારે ખાલી શું કરવાનું છે, આજે મને કમેન્ટમાં દોસ્તો એ જણાવવાનું છે કે તમારે આખી ગાઈડ એપ્લિકેશનનો અભ્યાસ કરી લેવાનો, તમારે જે જે જોતું એનો અભ્યાસ કરી લેવાનો તમારે. અને જેને અભ્યાસ કર્યો છે એને ખબર હશે કે એમના ધોરણના ફોલ્ડરમાં વોટ્સઅપમાં જોડાવા માટેનું એક લિંક આપેલી છે. એ વોટ્સઅપમાં તમે જોડાઈને તમને હજુ આ એપમાં દોસ્તો શું જોઈએ છે, હજુ શું ખૂટે છે આ એપમાં, એ તમારે અમને કમેન્ટમાં જણાવવાનું છે. તમે અમને વોટ્સઅપમાં જણાવવાનું છે. દોસ્તો, અમે મેસેજના જવાબ કદાચ બધા નથી આપી શકતા સમયના અભાવે, કારણ કે તમારા ઢગલો મેસેજો પડતા હોય છે. પણ હા, અમારી ટીમ તમારા મેસેજો સતત નિરીક્ષણમાં હોય છે. તમારા મેસેજો અમે વાંચતા હોઈએ છીએ, જોતા હોઈએ છીએ. અમારી ટીમ એ બધું ધ્યાન રાખતી હોય છે. એ સિવાય દોસ્તો, આ વસ્તુ ખાસ તમારા મોબાઈલમાં નવોદયની પરીક્ષા પ્રવેશની આ એપ્લિકેશન ખાસ દોસ્તો ડાઉનલોડ રાખજો, કારણ કે આની અંદર ખજાનો છે, પાસ થવાની ચાવી છે. કાગળ પેન સાથે રાખો. આજના વીસ માર્ક્સમાં તમારા વીસ કેટલા આવે જણાવવાનું છે. દરેક સવાલનો તમે જવાબ તમે તમારા નોટ કે તમારા કાગળમાં લખી રાખજો. મિત્રોને આ વિડીયો શેર કરજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. જે પણ મિત્રોએ મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન છે એ લોકો યસ સર લખવાનું છે અને કમેન્ટમાં છેલ્લે તમારા વીસમાંથી કેટલા માર્ક્સ આવે જણાવવાનું છે અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવવાનું ભૂલવાનું નથી. ચલો જોઈએ દોસ્તો, તો પહેલો પ્રશ્ન કે સોળ લાખ આઠસો તેર ને અંકમાં કેવી રીતે લખાય દોસ્તો? બે હજાર દસમાં પૂછાયેલો પ્રશ્ન છે. તમને એબીસીડી ચાર ઓપ્શન આપેલા છે. તમે કમેન્ટ બોક્સમાં અમને ઓપ્શન જણાવી શકો છો. સોળ લાખ આઠસો તેર ને અંકમાં કઈ રીતે લખાય, આના વિશે મારે સમજાવવાની જરૂર નથી, કારણ કે આ તમે સમજેલા છો. તો જોઈ લો, જવાબ આવશે ડી, સોળ લાખ આઠસો તેર. એકમ દશક સો, હજાર દસ હજાર, લાખ દસ લાખ, તો સોળ લાખ આઠસો તેર આપણો જવાબ બની ગયો. ચલો, નિમ્ન સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો શું હશે દોસ્તો? તો હવે આની અંદર અવિભાજ્ય સંખ્યાઓ આપણે જોઈ લઈએ. સત્તર અવિભાજ્ય સંખ્યા છે, તેર અવિભાજ્ય સંખ્યા છે, આઠ અને એકવીસ નથી, સાત તરી એકવીસ થાય, બે ચોક આઠ થાય. પછી આપણી એકતાલીસ પણ અવિભાજ્ય સંખ્યા બને છે, પછી આપણી બે પણ અવિભાજ્ય સંખ્યા બને છે અને એકત્રીસ. આ દોસ્તો આટલી સંખ્યા અવિભાજ્ય બને છે. તમે આનો સરવાળો કરશો તો તમને આનો જવાબ મળશે, આનો સરવાળો કરશો જે જવાબ આવે એ આપણો જવાબ બને છે એકસો ચાર દોસ્તો, સી નંબરનો જવાબ બને છે. પ્રથમ દસ વિષમ સંખ્યાઓનો સરવાળો દોસ્તો, તો પ્રથમ દસ વિષમ સંખ્યાઓમાં જીરો વત્તા બે વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા અગિયાર વત્તા તેર વત્તા સત્તર વત્તા ઓગણીસ ઓગણીસ વત્તા ત્રેવીસ, બરાબર? આ સંખ્યાઓનો સરવાળો થાય છે સો. તો આપણે જોઈ લઈએ, ડી જવાબ આવશે આપણો. બે હજાર તેરમાં પૂછાયેલો પ્રશ્ન છે દોસ્તો, આ જવાબ આવશે ડી તેર. આગળ જોઈએ દોસ્તો, સંખ્યા એક્સ વાય ઝેડ અને ટી માં મોટામાં મોટો અંક સાત હોય તો જે માત્ર એક જ વાર ઉપયોગમાં લેવામાં આવ્યો અને બીજા અંકો જ્ઞાત નથી. તો હવે કશું વિચારવાનું નથી, મોટામાં મોટો અંક કયો છે? સાત છે અને એક જ વાર ઉપયોગમાં લેવામાં આવે છે, અન્ય બીજા અંકો જ્ઞાત નથી. તો જે મોટા સ્થાન ઉપર હોય એ અંક આપણે જોઈ લેવાનો, તો વાય, આનો જવાબ આવશે વાય જવાબ આવશે. આંખો બંધ કરીને તમે આનો જવાબ વાય આપી શકો છો. મોટામાં અંકો મોટો અંક સાત છે જે મોટા સ્થાને છે, બરાબર. તો જવાબ આવશે બી દોસ્તો. આગળ જોઈએ આપણે, આ પ્રશ્ન હતો આપણો ચાર નંબરનો. આગળ જોઈએ આપણે પાંચમા નંબરનો પ્રશ્ન. જો દરેક પંક્તિમાં દરેક સ્તંભ તથા દરેક કર્ણરેખામાં આપેલી સંખ્યાનો સરવાળો સમાન હોય, એટલે આનો સરવાળો આનો સરવાળો ઊભી આડી સંખ્યા સમાન સરવાળો સમાન હોય તો આપણે એક્સ વાય ઝેડ ની કિંમત શોધવાની છે. તો જો આપણે જોડે આ ત્રણ છે તો આ ત્રણ જોઈ લઈએ, આઠ ના ત્રણ બાર, આઠ ના ત્રણ અગિયાર, અગિયાર ને ચાર પંદર, આ જવાબ પંદર થયો. નવ ચાર, નવ બે અગિયાર ને ચાર પંદર, આ પંદર થયો. હવે આપણી અહીંયા સંખ્યા જોઈ લો, આપણે અહીંયા લઈ લઈએ છીએ નવ ને એક દસ, દસ ને એક પાંચ કરવા માટે પંદર બનશે, પાંચ ને ત્રણ આઠ, આઠ ને પંદર કરવા માટે અને આઠ ને એક નવ, નવ ને અહીંયા પંદર કરવા માટે છ બનશે દોસ્તો. તો અહીંયા પાંચ ને ત્રણ આઠ, આઠ ને પંદર કરવા માટે કેટલા બનશે તમે કમેન્ટ બોક્સમાં મને જણાવો, હું તમને જવાબ જણાવું છું. તો આનો જવાબ આવશે છઠ્ઠા નંબરના, અરે પાંચમા નંબરના દાખલાનો જવાબ આવશે સરવાળો પંદર થાય છે, એટલે આનો જવાબ આવશે છ, પાંચ અને સાત. તો એક્સ આપણા છ છે, વાય આપણા પાંચ છે અને ઝેડ આપણા સાત છે. ચલો ઝડપથી જઈએ પ્રશ્ન નંબર છ તરફ. અઢાર એક હજાર આઠસો છત્રીસ ને સત્તર વડે ભાગતા ભાગફળ કેટલું મળે? તો તમે એક હજાર આઠસો છત્રીસ ને આપણે સત્તર વડે ભાગીએ તો આપણને કેટલું ભાગફળ મળે છે દોસ્તો? ભાગફળ મળે છે આપણને એકસો ને આઠ. તો જવાબ આવશે એ એકસો ને આઠ. ચલો જોઈએ ફટાફટ આપણે સાતમા નંબરના પ્રશ્ન તરફ. એક હજાર ચોર્યાસી ને તેર વડે ભાગતા ભાગફળ અને શેષ જણાવો. તો જ્યારે તમે એક હજાર ચોર્યાસી ને તેર વડે ભાગશો દોસ્તો તો તમને જે ભાગફળ અને શેષ મળે છે એ તમારો અહીંયા જવાબ બને છે. તો એક હજાર ચોર્યાસી ને આપણે તેર વડે ભાગીએ તો આપણને ભાગફળ અને તેર ત્યાસી ત્યાસી અને પાંચ મળે છે. તો આપણો જવાબ બનશે સી દોસ્તો. આગળનો પ્રશ્ન તરફ જઈએ. બરાબર, નીચેનામાંથી કઈ સંખ્યાને અગિયાર વડે ભાગતા, આઠમા નંબરનો પ્રશ્ન આવ્યો પણ નીચે કઈ સંખ્યાને અગિયાર વડે ભાગતા ભાગફળ એકસો સત્યાસી અને સી ત્રણ મળે છે. તો જુઓ દોસ્તો, અહીંયા આપણને સવાલ પૂછ્યો છે કે કઈ સંખ્યાને, બરાબર, તો અગિયાર વડે ભાગવાની છે. તો આમાં આપણે તમે દરેક અલગ અલગ સંખ્યા મૂકીને જોજો. હું તમને અહીંયા જવાબ સમજાવી દઉં છું કે જવાબ શું આવશે. આમાં જવાબ આવશે ચૌદસો. ચૌદસો ને તમે અગિયાર વડે ભાગશો તો તમારે ભાગફળ એકસો સત્યાવીસ અને શેષ ત્રણ વધે છે. આગળ જોઈએ નવમા પ્રશ્નનો જવાબ જોશો. સત્તરસો અઠ્ઠાવન ને કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય છે? તો નવમા પ્રશ્નનો જવાબ આવશે સત્તરસો અઠ્ઠાવન આપણને આપેલા છે. સત્તરસો અઠ્ઠાવન ને કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય છે? તો જવાબ આવશે સી છ. અને તમે છ વડે ભાગશો તો તમારે બસો ને ત્રાણું આવશે જવાબ અને નિશેષ અને નીચે શેષ વધશે જીરો. તો જવાબ આવશે આપણો સી છ નો છ, બરાબર. દસમા નંબર તરફ જઈએ. નવ હજાર ત્રણસો સત્તર ને શેના વડે નિશેષ ભાગી શકાય છે? તો એના પણ જવાબ આવશે અગિયાર દોસ્તો, જવાબ આવશે એનો. ઝડપથી જઈએ આગળ. સાત નવમાંશને શબ્દોમાં કઈ રીતે લખાય? તો આપણને ખબર છે સાત નવમાંશને શબ્દોમાં એ છે દોસ્તો. આમાં કઈ આપણે સમજાવવાની જરૂર નથી, કારણ કે નવ આ સાત નવમાંશ છે, અંશમાં હોય સાત, છેદમાં અંશ છે તો નવમાંશ, સાત નવમાંશ, એટલે જવાબ આવશે એ.
આગળ જોઈએ આપણે ઝડપથી પ્રશ્ન દોસ્તો, બાર નંબરનો પ્રશ્ન આપણે જોઈએ. અગિયાર સત્તરાંશને અંકોમાં કઈ રીતે લખાય? તો અગિયાર છેદમાં સત્તરાંશ, તો જવાબ આવે સી. જોઈ લો, આ જવાબ બની ગયો આપણો, એટલે એનો જવાબ આવશે સી. તેરમા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ, જે અપૂર્ણાંકની કિંમત એક કરતા ઓછી હોય તે અપૂર્ણાંકને શું કહેવાય? જે અપૂર્ણાંકની કિંમત એક કરતા ઓછી હોય તે અપૂર્ણાંકને આપણે શુદ્ધ અપૂર્ણાંક કહેવાય છે. આગળનો પ્રશ્ન જોઈએ ચૌદ નંબરનો દોસ્તો, એકબીજાના વ્યસ્ત હોય તેવા અપૂર્ણાંકોનો ગુણાકાર કરતા જવાબ હંમેશા ડી આવે છે. આ બધા નિયમો છે દોસ્તો, આને તમે ભણ્યા હો તો તમારે આ બધા નિયમો અંદર આવેલા હોય છે, અને ના હોય તો ધ્યાન રાખવાનું કે એકબીજાના વ્યસ્ત હોય, વ્યસ્ત એટલે ગુણાકારમાં ઉપર નીચે, તો હંમેશા એનો જવાબ આવે હંમેશા ડી એક આવે છે. આગળ જોઈએ પંદરમો પ્રશ્નનો જવાબ દોસ્તો આપણે, બે તૃતીયાંશ, ત્રણ છઠ્ઠાંશ, સાત બારાંશ, સત્તર સાતમાં સૌથી મોટી અપૂર્ણાંક સંખ્યા કઈ છે? તો તમે આને જોશો તો ડી છે એ બે તૃતીયાંશ આ સૌથી મોટી અપૂર્ણાંક સંખ્યા આપણી બને છે, બરાબર. આગળમાં જોઈએ સોળમા નંબરનો પ્રશ્ન, સાહીઠના વિભાજકો અવયવ કયા છે? તો સોળમા નંબરના પ્રશ્નની આપણે વાત કરીએ છીએ કે સાહીઠના વિભાજક અવયવો, તો સાહીઠનો એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ બધાને આપણે સાહીઠ વડે જે સાહીઠના અવયવ છે સાહીઠ વડે ભાગી શકીએ છીએ એ બને છે, એટલે બી જવાબ આવશે. આગળની વાત કરીએ સાહીઠના વિભાગ વિભાજકોની પતી ગઈ. સત્તરમો જો વાત કરીએ, સત્તરમા દાખલાની આપણે વાત અત્યારે કરીએ છીએ, સાહીઠના મૂળ અવિભાજ્ય અવયવ કયા દોસ્તો? વિભાજકો અને અવિભાજ્ય અવયવમાં ફેર છે, તો સત્તરમામાં આવશે જવાબ જવાબ સી, બે, બે, ત્રણ અને પાંચ, એ જવાબ એનો બને છે. અઢારમો દાખલો જોઈએ દોસ્તો આપણે, અઢારમો, છપ્પનના કુલ અવિભાજ્ય વિભાજકોની સંખ્યા કેટલી છે? તો જો અહીંયા છપ્પન આપણને આપેલા છે, એને આપણે સંખ્યા ગણવાની. તો હું તમને કહું એક ગુણ્યા છપ્પન એકા છપ્પન થાય, બે ગુણ્યા ત્રેવીસ દુ છપ્પન થાય, ત્રણ ગુણ્યા નથી થતા, ચાર ગુણ્યા ચૌદ છપ્પન થાય, પછી પાંચના માન આવે, છ માં ના આવે, સાત અઠ્ઠું છપ્પન થાય અને આઠ સિત્તુ છપ્પન થાય. હવે આપણે ગણી લઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, અને આ પાછા હવે આને રિવર્સ મારીશું, ચૌદ ગુણ્યા ચાર, ત્રેવીસ ગુણ્યા બે અને છપ્પન ગુણ્યા એક, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, તો જવાબ આવશે સી, આઠ જવાબ આવશે. ચલો ઓગણીસમાં પ્રશ્ન તરફ જઈએ ઝડપથી. બોતેરના મૂળ અવિભાજ્ય અવયવ કયા છે? ઓગણીસમાં જોઈ લો, બોતેરના મૂળ અવિભાજ્ય આ છે દોસ્તો, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, જવાબ આવશે એ. વીસમો જવાબની વાત કરીએ, આજનો છેલ્લો પ્રશ્ન, સંખ્યા એકસો દસના કુલ વિભાજકોની સંખ્યા તે સંખ્યાના મૂળ અવયવની સંખ્યા કરતા કેટલી વધારે છે? તો પહેલા આપણે એના વિભાજકો જોઈ લઈએ, વિભાજકો કયા કયા બને છે? તો વિભાજકો બનશે એક, બે, પાંચ, દસ, અગિયાર, બાવીસ, પંચાવન અને એકસો દસ બનશે. અને એના મૂળ અવયવો આને જોઈએ, મૂળ અવયવો કયા કયા બને છે? તો બે, પાંચ, અગિયાર, ત્રણ બને છે. હવે જો આ બને છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ બને છે, અને આ બને છે ત્રણ, તો આઠમાંથી કેટલા વધારે છે એવું આપણને પૂછ્યું છે, તો આઠ માઇનસ ત્રણ કરીએ તો જવાબ આવે સી, પાંચ વધારે અવયવ બને છે. તો અહીંયા તમારો દોસ્તો આજે આપણો જે નવોદયનો તમારો હતું એ આપણે સંપૂર્ણ પૂરું કર્યું છે. તો સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.